નમો યાદી અનાદિ તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી બાકબાની, તુહી ધરણી આકાશ વિભુ પસાડે, તુહી મોહ માયા વિશેષ ધારે.
વાહ ભાઈ વાહ.
તુહી ધરણી આકાશ વિભુ પસાડે, તુહી મોહ માયા વિશેષ ધારે. તું ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ન ભોલે ન ચાલે ન ચતિ ન પતિ વિભૂતિ કલાએ.
વાહ વાહ.
તો એવી જ્યારે આજ મોજ ચડી છે, નવા લાખાએ લોપળી આળિયું ભેળિયું મડિયું મઢડા રાસર મેં મારી લાલે ધાબળિયું કાળી કામળિયું ફૂલે સાબડિયું શિર પડે હે હેમ હાસણિયું માણેક મડિયું. વાહ વાહ. મોટી અસડી તેજ જ્યારે બબટ ઉપર કડલા કામિયું સોપિયું હેમની પોચિયું હાથ પરે નવ લાખાએ લોબળી આળિયું ભેળિયું મડિયું મઢડે રાસર અમે
ભાઈ ભાઈ.
મારી આકાશ પાતાળ દુધર અંબર નાગ સુરાનર પાયર મેદિગ પાળ દિગંબર આજે ઉસંબર સાકન સાયન જૈન સમેન નવરાત અનનર સોસઠ નારીઓ આજ પછાડ્યું તેજ હરી નવરાય.
હરિ હર હર નાદે અનાદ ત્યાં સુધી ભાણું વેદન રાજ તોજ વિન દીપ પ્રદીપ નવાજ શિવ ચોકણ કડમાં હૈયાત શિવને ભજો દીન ને રાત, શિવને ભજો દીન ને રાત, શિવને ભજો દીન ને રાત, શિવને ભજી લો ભજી લો ભજી લો ભજી લો ભજી લો ભજી લો ભજી લો.
શૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કે તરંગ માલ
આ મોજ.
હે લોચન કય લાલ લાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભક્તિ વન ભીમનાથ શંખનાથ સાજે ડમ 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 ડમરુ નાક નાક સમ વિશાલ શંકર ડમ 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 નાક નાક વેગ સમ વિશાલ શંકર મહારાજ આજ તાંડવ નાચે.
જય ગિરનારી. જય
દાદી વાગ દાદી વાગ ધડીપક ધડીપક દિલાગ ઘુંઘਰੂ ના ગંગનાથ શંખનાથ સાજે ડમરુ નાક નાગ વેગ સમ વિશાલ શંકર મહારાજ આજ તાંડવ નાચે.
ઓ જય ગિરનારી ભાઈ. હા હા હા.
મહાદેવ
જય ગિરનારી.
બાગ છૂટા બાગ બોલે ગામડામાં દીએ હાક બાગ જમ છૂટાજી હજમ જાણે બછૂટા પે નાગ
વાહ ગિરનારી વાહ.
કાળા ફાડા હલે વાળા પડે કાળા ધીરે જગે પાંડુવાળા રંગ કાળા રંગ તાળા પૂર્ણ જાત ફોદડા ઉદડા વાહે વાદળા ને રાડ પડે પડી તાડી બંદુ કાઢી વગર તોડ જાત અગાડી વાજે કડા દઉલા ખપારે જોકે દસ ઓતે રાજી બારે ઉતરા જહારે તાતો ધીંગોરા મોરલા માથે વાહરી અદાડી ધડી એક ધારા ભેગા રાજા મંડાણા પાર પલટ મારા વાલા લોટા ફોટા લોટા ફોટા લોટા ફોટા લોટા ફોટા લોટા ફોટા મારા વાલા
સાહસ.
જય.
અંતા તોડિયા પાંજરા વાળા હાક રેતી બાગ છૂટા બાગ બોલે ગામડામાં થી હાક બાગ જેમાં છૂટા સી હજમ જાણે બછૂટા પે નાગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમી કાન ગાડા ફાડા તેગ વાડા પલ્લે કાળા વેરે જગે પાંડુ વાડા રંગ કાળા રંગ તાડા પૂરું જગે ફોદડા ઉદેડા વાહે વાદળા ને નોર પડે પડી તાળી બંદુ કાઢી વગર તોડ કે કડે જનકી કણી તણકી પાકરા કણી તરી તરી જગા કુટિયા જુગાર દણકી દણકી કરે દણકી કરે દણકી મામલા હું કરે માર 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 માર
આ મોજ. માર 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 માર.
ગિરનારે.
હર.
હાલ હાલ.